હા બોલો.
શું હતું બોલો, ફોન આવતો તો
હું તમને 10 મિનિટ રહીને ફોન કરું. મારો નંબર અનબ્લોક કરો તમે.
અનલોક ના કરાય ને તમારા જેને નંબર, તમારો ધંધો તો બીજો છે નહીં.
તો તમારી જેવા નંબર મને ફોન ન કરે, અનબ્લોક ન કરવો હોય તો.
એમ નહીં, તું આજે એક ઓડિયામાં એવું બોલ્યો છો બધા ફોન મારાથી બીઆઈ બંધ કરી નાખે.
હા,
અરે તારા જેવે લુખેથી કોઈ બીઆઈ નહીં ભાઈ.
તો તારા જેવા લુખેથી કોઈ ન બી. તું બી ગયો એટલે તે ફોન બ્લોક કરી નાખ્યો.
અમે તો કોઈ ફોનમાં ઓડિયામાં વાત કરશો.
હવે મૂકી દે ને લુખા, તારે તને બીક લાગે એટલે તે ફોન બ્લોક કરી નાખ્યો મારો.
અરે લંડ બીક લાગે ભોસડીને ના પાડે તને, ના કોણ પાડે છે?
અરે મૂકી દે ફોન, મૂકી દે ગાળું બોલ્યા વગરનો.
હાલો આ ત્રેવડ હોય તો.
અરે પણ તો ખાલી અનબ્લોક કર ને, પણ બ્લોક હું કેમ રાખે?
અરે અનલોક કરે તારા આખી રાત નવરી ના બેઠા હરિયું કરે ભોસડી.
હા, ફાટી રહી છે નાગદાન તારી.
પેલા છે ને ફોન થી ફાટી રહી, છત્રપાલ સિંહ વાળાની ફાટી રહી.
હા તો એટલે જ પણ અનબ્લોક કરી નાખ ને.
વાહ ભાઈ વાહ, જોરદાર હો.
પણ અનબ્લોક કરી નાખ, અનબ્લોક કરી નાખ, અનબ્લોક કરી નાખ એમ કહું.
ફાટ્યું તું બોલશો ફાટડા જેવું તું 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 ankit vaghela બોલશો ફાટડા જેવું, ગેલ ચોદી વાત કરશો ને તારાથી ફાટી રે.
હા પણ તો અનબ્લોક કર ને.
તારા જેવા તો અમે કે ને હાલતા હાલતા આમ ઘા કરતા જાય ભોસડીના સહી હુકાલી આપણે એની માને જતું ફૂંક મારીને ઉડાડી દી.
હા પણ અનબ્લોક કરી નાખ એટલે ખબર પડે તને.
પણ અનલોક કરવું એટલે તારા જેવા નવરીના બેઠા ને ધંધો બીજો નથી એટલે નો બાપ હોનો તો તમ તારે હામો હાલ્યો આપણે લડી લઈશું.
નવરી નો તો તું છો, હું નથી. તું છો નવરો લુખો.
કા નવરો છે ને તું કાલને તો મને ફોન કરતો, હું મારા કામમાં હતો.
ક્યારે તને ફોન કર્યો મેં?
કાલની પ્રમદી.
કાલની પરમદી તને ફોન કર્યો હતો.
હા કેમ કર્યો તો શું કામ હતું કે?
આ તે ઓલું થંબનેલ બનાવ્યું મારું પોસ્ટર કે vasant chavda વિશે કઈ બોલતો નહીં નકર મજા નહીં આવે, એવું મેં તને ક્યારે કીધું?
હા હા હા, તો તે આ લુખો લખ્યો બરોબર.
હા
અત્યારે જે સત્રપાલસિંહ વાળાને એ સત્રપાલ સિંહ નીકળી ગયું એમાંથી.
હા, તો એ તારે હું લેવા દેવા? એ મારો છત્રપાલનો વહીવટ છે.
અરે તારે હું ભોસડીના સિંહ તારામાં ક્યારેય ન લાગે ને એનામાં લાગે ગમે ત્યારે હો ભાઈ.
પણ છત્રપાલ હું તારો બનાવી છે? તું એનું લઈને આવ્યો, તારો બનાવી છે છત્રપાલ?
ના તું નહીં હો, તારી બેન મારા ઘરમાં બેઠી છે,
તારો બનાવી છે?
તારી બેન મારા ઘરમાં બેઠી છે, તું મારો હારો છો.
તારો બનાવી છે છત્રપાલ? મેં તો કોઈ દી તારી બેનાર લગ્ન નથી કર્યા, પણ તું કેમ મને બનાવી બનાવવા માંગે?
મેં કર્યા તો મારી બેન તારી યારે ક્યાંથી કરે?
હું ક્યાં તારો બનાવી છું તો મને તું એમ કહેશો?
તારી માને તું ઢઢ્ઢા ભોસડીના
હું ક્યાં તારો બનાવી છું તું મને એવી ગાળું દેશો?
ગાડું ન દેવું. તું સત્રપાલ સિંહ ને સિંહ કાઢી નાખશો ને તારામાંથી સિંહ બની ગયા.
અરે એ તો એ લુખા હોય ને કેવું પડે. તું કેમ, તને કેમ બળી?
લુખા એ લુખો નથી, તારો બાપ જ્ઞાની છે.
તને કેમ બળી?
તું અગ્નિ કેને બળી?
તને બળી છત્રપાલ ને છત્રપાલ કીધું, તને કેમ બળી?
તું એમાં એમ બોલો છો અમુક એમ નહીં, એમાં એમ બોલો છો શું?
તારો બનાવી છે છત્રપાલ? છત્રપાલ તારો બનાવી છે?
તારી માનો પીકો, તારી બેન ને ચોદે,
સારી ભાષા છે, સનાતન ધર્મમાં આવી ભાષા આવે એમ ને.
તારી મને ચોદે, મને બનાવી બનાવે કોકને એટલે ના બોલું, તારી માને લઈને ખાલે
તો તું હું કેમ એના ઉપરાણા લઈને આવે?
તે ઉપરાણા તે શું એમ બોલ્યો હવે ઓડિયામાં?
પણ એમ નહીં નાગદાન, તારી ભાષા બહુ જોરદાર છે પણ.
હા ભોસડામાં જઈ તું એમ કેમ બોલ્યો?
હા તારી ભાષા બહુ જોરદાર છે પણ નાગદાન, આ તારી માના સંસ્કાર તે બતાવ્યો હો પણ આજે સનાતન ધર્મમાં આવ્યું હતું હવે એમને.
એ પહેલા બધા લુખો, ભોસડીના તું લુખો હો. ના, અમારું તો અમારું લોહી બોલે છે, અમારી લોહી બોલે છે.
વાહ નાગદાન વાહ, વાહ નાગદાન વાહ, આવડ્યું હો પણ તને લજાવ્યું તે તારું કુળ લજાવ્યું હો પણ.
હા તમે ગાડું તમે હે
હા તારી માના સંસ્કાર આજ તે બતાવ્યો હો પણ.
એટલે આ vasant chavda
વાહ નાગદાન વાહ, વાહ નાગદાન વાહ.
એમ નહીં
બોલ બોલ, હજી બોલ, હજી બોલ, થોડુંક બોલ, થાકી ગયો?
થાકી ન જાઉં ને હું કઈ માફી માંગવા નહીં આવું.
અરે બોલ ને પણ, તો બોલ ને.
એમ નહીં, હું માફી માંગવા નહીં આવું તારા સામે.
અરે અરે મારે તારી માફીની જરૂર નથી. તારી જેવા શેડાળા પાસે મારે માફી માંગીને શું કરાવવું?
એમ નહીં, એમ નહીં, તું ના સમજતો તારો હાર તારો બારી, હાર તારો બારી.
હવે જા જા શેડાળા, મૂક ફોન મૂક, નવરા લુખા, મૂક ફોન મૂક.
એલા ઢడ్ડા ઢડ્ડા તું બોલ નહીં.
હા તો હું તો તું બોલ.
હા તો હું બોલું યહાં પર મારો શબ્દ મગજમાં ઉતાર દે.
હા તો હું સાંભળું જ છું, તું હમણાં ગાળી બોલ્યો સરસ મજાની.
હું શું બોલ્યો તું કાલે આ મુદ્દો કર દે પાછો. હું શું બોલ્યો યાદ રાખ દે, એનો મિનિંગ બતાવ દે.
હા હું બોલ્યો?
હું કાયા કાનો માત્ર બે ગોતી તારા કણે.
એમની હું બોલ્યો? તું બોલ ફરી વાર હાલ.
હું શું બોલ્યો તે આવે હવે તને બોલ ને, હું શું બોલ્યો ત્યારે?
આ પણ તું બોલ ને ફરી વાર, તેવડો બોલ.
ઢડ્ડો
હું?
ઢડ્ડો ઢડ્ડો ઢડ્ડામાં સમજો, જે ગધેડો હોય ને એનામાં સાલ કરી નાખો ને એને ઢડ્ડો કહેવાય.
હા બરાબર, તારા પપ્પાની વાત કરે છે ને?
તારો બાપ મારો ગધેડો નાગીના
કે કઠી ગયું. હા આજે હમણાં શબ્દ બોલ્યો તારા બાપાનું નામ છે?
તેનો
હમણાં જે શબ્દ બોલ્યો ઓલી ગાળી, તારા બાપાનું નામ છે?
ભાઈ મારો બાપ તારી મા માથે ચડી ગયો હતો.
વાહ ભાઈ વાહ, તો મારા દાદા કીધી તારે તારી દાદી માથે આવ્યા હતા તું મારો બાપ થઈ ગયો?
તારી માને અંદર સારું તારી બેન ને ચોદું એમ કેમ કેશો?
હા કઠી ગયું.
17 ફેરા તારી માને ચોદી લીધી છે, તને ખબર હે?
હા તો મારા દાદા ને આવ્યા છે ને તારી દાદી વખતે, તો તું મારો બાપ છે ને, નકર તું કઈ રીતે થઈ એક?
તારી માને ચોદી અમે ભોસડીના. હા એટલે તો કહું છું, એટલે તો કહું છું ભોસડીના પીકીના.
મારા દાદા જ્યાં આવ્યા હોય સમજો. સારી ભાષા છે પણ સનાતન ધર્મીના મોઢે આવી ભાષા સાંભળીને મને બહુ મજા આવી.
એટલે સનાતન ધર્મ એટલે શું?
તું સનાતન ધર્મની વાતો કરે છો કે હું સનાતન ધર્મ કરું છું ને આમ છું ને ઓલું છું, સનાતન ધર્મ હું પાળું છું.
અરે અમને તો ખબર હે સનાતન ધર્મ એટલે શું?
સનાતન ધર્મ જે માનતા હોય ને એની આવી ભાષા જ ન હોય, લુખાની ભાષા છે. તું લુખો છો હલકટ.
હા એટલે સનાતન ધર્મ એટલે શું? તું સનાતન ધર્મને માનો છો?
હું નથી માનતો, પણ તું માને છો કે નહીં?
તારે તો સનાતન ધર્મને લેવા દેવા કારણ કે
તું એમ નહીં, તું માને છો ને? તું માને છો કે નહીં?
હે અમે માનીએ છીએ, અમે માત્ર ને માત્ર હિન્દુસ્તાનનો ગર્વ છે ધરતીનો.
તું માને છો? તું આ તો કેમ તારા મોઢે આવી ગાળ નીકળી? તારી ગાળ તારા મોઢે આવી ગાળ કેમ નીકળી? તારા બનાવીને ગાળ કેમ દીધી તે?
કેમ તું એ કેમ પેલે છોકરા માસીને મારો બનાવી બનાવે તારી માનો પીકો મારું ગામ ને બોલું?
બનાવીને ગાળ ન દેવાય. સંસ્કાર શીખ, સંસ્કાર શીખ. મારા દાદા કેદી તારી દાદી આગળ આવ્યા હતા?
એ તારી માનો પીકો મારે તું પેલો બોલ્યો.
હા એ તો બધાની માને ઈ જ હોય. તારી માને હું ને રોડ બનાવ્યો છે
તે ઈ કેમ બોલ્યો પેલા?
એમ નહીં તો તારી માને શું છે ત્યાં સપાટ છે ત્યાં?
તું કેમ બોલો ફોકીના?
હા કાં ગઠ્યું?
એમને તું કેમ બોલ્યો બનાવી છે?
બળી ગઈ, બળી ગઈ. હું હક બોલ્યો, તારે તોડવું હોય તોડી લેજે.
તારી માને લંડ ખાલું
તે તું એમનામ આવ્યો છો ગલાણા વગર?
તારી માને જ ખાલી અત્યારે જન્મી છીએ અમે.
હા તે બરાબર બરાબર, તું એવી રીતે જન્મો છે ને.
ભોસડીના તને vasant chavda ચાલ શીખડાય, તારે બોલવાનું નહીં. અને ઓડિયો ચડાય એટલે માફી માંગે નાગદાન આહિર બોલવાનું ભોસડીના.
કઈ ચાલ શીખવાડી? કઈ ચાલ? અરે માફી માંગે મારો. હા તારી જેવા લુખાની માફી હું માંગુ? હવે નીકળ હાલ, હટ હટ લુખા, હટ હટ વાઘરા, હાલ
ના અમે તો તારી માને તું કે અમે કોઈને કીધું?
જાઓ દે હાલ.
એ પીકીના અમે કોઈને માફી માંગવાનું કીધું? અમે બોલી લઈએ, બોલવું હોય અમે બોલવું હોય બોલી લઈએ.
હું હા
અમે કાલે એટલે માફી માંગે મારા કણે પીકીના તને માફી મંગાવી, ભોસડીના શું મંગાવી અમે લઈ લઈએ?
હા કે મેં તને કીધું માફી માંગવાનું?
ભલે તું બોલો એને મંગાવી દે.
મેં તને કીધું માફી માંગવાનું કીધું? મેં તને તું માફી માંગે?
અરે તું એમ નહીં, તું vasant chavda વાહ ભાઈ ફલાણું સાચી વાત હજી બોલ, ઈ એનો ધંધો છે, ઈ કરે તારી ચેનલ હારી હાલશે.
હું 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 એલા હરખું બોલ, એ હરખું બોલ.
આ ઓડિયો ચડાવી દે તારી ચેનલમાં હારો હાલશે.
અરે મારે નથી ચડાવો, તું ચડાવી દેજે તારી ચેનલમાં ને.
હું નહીં ચડાવું, હું નહીં ચડાવું, હું તો રાખીને લઈશ, તું ચડાવ દે તારે હારો હાલશે.
હા તું ના ના તું રાખી મૂકજે નહીં, તું ચડાવજે.
કોણ
કેમ કે હમણાં ગાળ્યું તું બહુ બોલતો હતો ને એટલે તું ચડાવજે, એટલે તારા બધા ભાઈઓને ખબર પડે કે તું કેવો સનાતન ધર્મી છો.
પીકીના? એ
હારા ભિખારીની ઓલાદ.
સનાતન મારે શું? પણ મારે સનાતન ને શું? સનાતન તો મારું છે કે તારું?
તું એમ કહેશો કે સનાતન ધર્મ, તો સનાતન ધર્મી જે હોય ને એના મોઢે આવી વાત જ ન હોય.
પછી મારે તારે જોવાનું.
ભિખારી, હલકટ, લુખા.
ભીખીના કોમેટું કરે ભોસડીના, આવો છે નવો છે નાગીના, તું જોવા તો આયા તારા બાપને.
હા, તું લુખો છો ભાઈ, મેં જોયો તને.
ભીખો તારી માનો, તારી માનો પીકો, તારી માનો ભોસડો, તારી માનો ભોસડો, તારી માનો પીકો બોલ, તારી માનો પીકો હવે કે તારી માનો પીકો, તારી માનો ભોસડો બોલ, તારી માનો ભોસડો બોલ, તારે બોલ બોલ.
સારા ચશ્મા નથી તારી પાસે, સોડા બાટલીના કાચના ચશ્મા છે તારી પાસે. તો તારી માને શું છે ને? એમ નહીં તો તારી માને શું છે ને? તગારું છે તારી માને? તારી માને તગારું છે? તારી માને તગારું છે ને? હે, એમ નહીં, તારી માને તગારું છે ને?
હવે તારી માને 17 ફેરા લંડ ઘાલું તો તારે સિંહ થવું છે?
તારી માને એમ નહીં તો તારી માને 17 વખત શું કીધું?
તને સિંહ થવાનો શોખ છે?
ના ના, મારે શું લેવા સિંહ થવું?
એટલે તમે લખાવો છો ને દરબારે સિંહ ભૂવા હોય
મેં ક્યાં લખાવ્યું? મેં ક્યાં લખાવ્યું?
નથી લખાયું?
ક્યાં ક્યારે લખાવ્યું મેં સિંહ?
તારા બધા એમ કે છે જેટલા રહ્યા એટલા અમે સિંહ છીએ, અને દરબારે તમે સિંહ બાદ કરી નાખો.
કોણે કીધું?
ભોસડી
કોણે કીધું? કોણે કીધું?
ભીખી ના હો, ભોસડી ના હો, મોદી ના હો.
એમ નહીં તું બનાવી છો? તું એમ નહીં, તું છત્રપાલનો બનાવી છો કે છત્રપાલ તારો બનાવી છે?
એટલે તારી માન તારી બેન મારા ઘરમાં છે, મારે સત્રપાલ નો બનાવી કેમ થવું?
મારા દાદા કેદી તારી દાદી પાસે આવ્યા હતા?
તારી બેન તમારી ઘરે છે અત્યારે.
મારા દાદા તારી દાદી પાસે કેદી આવ્યા હતા?
તારી માનો લઈને ખાલી તને ઓલે શીખવાડ્યું છે તારા.
મારા દાદા આવ્યા હતા ને? મારા દાદા લાખાગઢ કોઈ દી આવ્યા નથી. તારા દાદી કદાચ આવ્યો હોત, મને ખ્યાલ નથી.
હા, તો તારી માનો ભોસડો મારે અત્યારે સત્રપાલ સિંહની વાત કેમ કરશો? તારી માનો પિક્કો મારું, તારી માનો પિક્કો, તારી માનો પિક્કો 17 ફેરા, તારી માનો પિક્કો, તારી માને તારી બેન.
તું બોલ્યો, છત્રપાલ તારો બનાવી હશે, બનાવી છે ને? એ નાગદાન, છત્રપાલ તારો બનાવી છે ને? છત્રપાલ તારો બનાવી છે ને?
એ હા ભાઈ,
છત્રપાલના હાળા, એ છત્રપાલના હાળા, છત્રપાલના હાળા, મજા આવે છે ને તને?
હા ભાઈ, એ તારી માને ચોદું, હું એમાંથી પેદા હતો સત્રપાલ.
છત્રપાલનો તાણવામાં લુખા, એ લુખા ભિખારી, જા જા, હલકટ, હરામખોર.
તારી માને, તારી માને, તારી માને ચોદું ભોસડીના.
તો તારી માને તું એમનામ આવ્યો છો?
હા, પણ તારી માને ચોદી હતી એટલે હું આવ્યો, એમાંથી આવ્યો છું.
એમ નહીં, તું એમનામ આવ્યો છો?
તું તારો ભાઈ જ છું, તારી માની પેટમાંથી આવ્યો છું, તારી માને ચોદી હતી.
તારી માને એ નથી થયું કઈ? હા, પણ એમ નહીં, તારી માને પેટમાંથી ક્યાં તો કોઈ ફળ મૂકી ગયું તું?
એના પેટમાંથી પેદા થાય, તારી માના પેટમાંથી પેદા થાય સત્રપાલ એમાંથી
એમ નહીં, તારી માના પેટ, બધા માના પેટમાંથી પેદા થયા હોય તો તારી માને હું કોઈ ફળ મૂકી ગયું તું કે હાલે આ ફળના ફળ ભરાઈ દે એટલે તું પેદા થાય, એવી રીતે પેદા થતો તું?
બસ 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 ના ભોસડીના બસ હવે ચોદીના તારી બેનને લંડ ઘાલે બસ.
હવે હું.